એટલે કે તાપમાન જોવા મળ્યું અને એ ઊંચા હમણાં થોડા દિવસ મે મે જે સમયગાળો હતો આ સમયગાળા દરમિયાન વરસાદો જોવા મળ્યા રાજ્ય ઉપરથી એક મોટી અસ્થિરતા પસાર થઈ આ વરસાદોને કારણે રાજ્યનું તાપમાન છે તે સરેરાશ બે થી લઈને ચાર ડિગ્રી સુધી નીચું આવ્યું તાપમાન ઘટ્યું છે અને જે નોર્મલ તાપમાન હોવું જોઈએ એના કરતા એક ડિગ્રી થી લઈ અને એક પોઈન્ટ છ ડિગ્રી સુધી તાપમાન નીચું આવ્યું છે એટલે જોવા તો સરેરાશ જે તાપમાન હતું એ તાપમાનની અંદર બાર થી લઈને સોળ મે વચ્ચેનો જે ગાળો હતો એ સમય દરમિયાન તાપમાનમાં ઘટાડો નોંધાયો છે પણ હવે આજથી આ તાપમાન છે ફરીથી ઊંચું જશે જેની અંદર જોવા જઈએ તો આજે સત્તર મે બે હજાર ચોવીસ થી લઈ અને બાવીસ મે બે હજાર ચોવીસ સુધી આજે સત્તર થી બાવીસ મે નો જે સમયગાળો છે આ સમયગાળા દરમિયાન રોજ એક ડિગ્રી સુધી તાપમાન ઊંચું આવે તેવી શક્યતાઓ છે આવતીકાલથી આ તાપમાનમાં ખૂબ વધારો થશે અને રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા જઈએ તો જે નોર્મલ તાપમાન ચાલતું હતું એમાં હવે ઉચકાય અને તાપમાન છે બેતાલીસ થી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે એવું પણ એક અનુમાન છે ચુમ્માલીસ ડિગ્રી સુધી નોંધાય તેવી શક્યતાઓ છે અને અમુક સેન્ટરો એવા છે કે જેમાં ચુમ્માલીસ ડિગ્રી કરતા પણ તાપમાન ઊંચું જાય એવું એક અનુમાન છે આ જે તાપમાનનો જે સમયગાળો છે સત્તર મે થી લઈ અને બાવીસ મે સુધીનો એ તાપમાનના સમયગાળા દરમિયાન પવનો છે એ મુખ્યત્વે ઉત્તર અને ઉત્તર પશ્ચિમના ફૂંકાશે અને ઉત્તર પશ્ચિમના પવનો છે એની સ્પીડ લગભગ લઈ અને કિલોમીટર હશે હશે એટલે એક પ્રકારે નોર્મલ પવન જયારે આપણી ઉપરથી હમણાં એક અસ્થિરતા પસાર થઈ એ અસ્થિરતાને કારણે પવનની સ્પીડમાં ખૂબ વધારો થયો હતો રાજ્યની અંદર બાર થી સોળ મે દરમિયાન પવન છે ખૂબ ફૂંકાયા છે પરંતુ પવનની સ્પીડ છે એમાં પણ આજથી ઘટાડો નોંધાયો છે પવનની સ્પીડ છે એ બાવીસ મે સુધી નોર્મલ રહેશે એટલે નોર્મલ પવનની સ્પીડ અને તાપમાન ઊંચું જવાનું છે જેને કારણે રાજ્યના નાગરિકોએ સત્તર થી બાવીસ મે વચ્ચે ભીષણ ગરમી અને તાપનો સામનો કરવો પડે અને હેટવેવમાં ફરીથી શેકાવું પડે તેવું હાલ એક અમારું પ્રાથમિક અનુમાન છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જુનાગઢ